Mehsana BAPS Swaminarayan સંસ્થાના વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન રાધનપુર ચોકડી પાસે સ્વામિનારાયણ મંદિર. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અત્યારે અનેક શહેરોમાં સ્વામિનારાયણ મંદિર સંસ્થામાં ભ્રમણ કરી રહ્યા છે, ત્યારે બીએપીએસ સંસ્થા મહેસાણા રાધનપુર ચોકડી પાસે સ્વામિનારાયણ મંદિરમાં રવિવારે તેમનું આગમન થતાં તેમના હરિભક્તો દર્શન માટે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ત્યારે અનેક ગામ, અનેક શહેરોમાંથી સમય ટાઈમ હરિભક્તોને દર્શન માટેનો આપવામાં આવ્યો હતો. ત્યારે આજે સવારે પાટણથી એપીએમસી ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને NEWS OF Patan પેપરના તંત્રી રાજુભાઈ ડી પટેલ, એન્જિનિયર સંજયભાઈ ભાટિયા, પત્રકાર ભરત એલ જોશી, એપલ ટુરિઝમના માલિક અનિલભાઈ પટેલ હરિભક્તો સાથે દર્શન માટે સવારમાં 5:30 વાગે મંદિરે પહોંચ્યા હતા. ત્યારે સ્વામિનારાયણ સંસ્થાના વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દર્શન આપવા માટે આવવાના હતા, તે પહેલાં જ હરિભક્તોને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો દ્વારા દર્શનનો લાભો લીધો હતો. ત્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દર્શન આપીને સભા મંડપમાં પૂજન અર્ચન કરવા માટે હરિભક્તો સાથે પહોંચ્યા હતા. સમગ્ર દેશ વિદેશમાં બીએપીએસ સંસ્થાના મંદિરો અને હરિભક્તો મોટી સંખ્યામાં જોવા મળે છે. ત્યારે સંસ્થાના વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પધારતા હોય ત્યારે હરિભક્તો દર્શન કરવાનો લાભો અનેરો જોવા મળ્યો હતો. દર્શન કરવા માટે અને ગામ શહેરમાંથી મોટી સંખ્યામાં હરિભક્તોની ભીડ જોવા મળી હતી. દર્શન માટેની સુંદર વ્યવસ્થા સ્વયંસેવકો દ્વારા કરવામાં આવી હતી. પાસ સિસ્ટમથી દર્શન કરવા માટેની સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સ્વામી મહંત સ્વામી મહારાજના દર્શન કરીને હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી. Rajubhai D Patel, News of Patan.